પ્રમાણમાં જો માણસ કરે તો એનું પરિણામ આવે. શરૂઆતમાં નિયમ હોય ને એને જડતાપૂર્વક પકડી રખાય કે આ ધ્યાન કલાક કરવું છે, અડધી કલાક કરવું છે, 20 મિનિટ કરવું છે, એટલે ત્યાં લગીને આપણે જમવું નથી, ખાવું નથી, ચા પીવો નથી. આવો નિયમ જો આપણે બનાવેલો હોય ને તો ધ્યાન હંમેશા ટકે. નકર ધ્યાન થોડાક દિવસ હાલે, 10, 15, 20 દિવસ હાલે, પછી ઉડી જાય. એટલે નિયમ એ સ્ટાર્ટિંગની અંદર બહુ અનિવાર્ય વસ્તુ છે કે આપણે આ વસ્તુ જ્યાં લગીને આપણું ધ્યાન સવારનું નહીં થાય ત્યાં લગીને આપણે જમશું નહીં, સાંજનું ધ્યાન નહીં થાય ત્યાં લગીને જમશું નહીં, તો કામ થાય. પણ એમ કે હાલશે હવે તો નહીં થાય. અને આ કુદરતની આખી વસ્તુ હોય છે કે તમારી અંદર પ્રેમની ચકાસણી કરે કે તમે જે ધ્યાન કરો છો એમાં તમારી પ્રીતિ કેટલી છે. એટલે 10-15 દિવસ પછી કોઈક એવો પ્રસંગ ઊભો કરી દે, તમને વ્યસ્ત કરી દે કુદરત. એટલે હવે તમને ટેસ્ટ કરે કે તમને હવે એનો વિષાદ થાય છે, તમે એ ધ્યાનને પાછું હવે માનો કે એ સમય ભલે નથી થયું પણ એ ને દિવસે પાછા ઘરે આવીને પાછા એ સમય બધાય પતાવીને તમારું ધ્યાન કરો છો, તો એ તમારો ટેસ્ટ છે. અને તમે એ ટેસ્ટમાં ન રહ્યો તો તમે તમારો ટ્રેક બીજી જગ્યાએ વહી જાય. કુદરત કે આને પ્રેમ નથી તો હવે એને બીજું રમકડું આપો. એટલે એ રીતે આપણે ફસાય. એટલે એ સંદર્ભથી આપણે નિયમ છે ને એ અનિવાર્ય વસ્તુ. અને જે લોકો નિયમમાં નથી રહ્યા ને એ લોકો ભલે આખી જિંદગી આ સત્સંગ સાંભળે, આધ્યાત્મમાં જાય, એની અંદર આંતર પરિવર્તન ના આવે. નિયમ વગર કોઈ દી આંતર પરિવર્તન આવે જ નહીં. એટલે આંતર પરિવર્તન કરવું હોય તો નિયમ જરૂરી છે, અનિવાર્ય છે.